હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રામ રામ સીતારામ. એની સાથે તો આજે છે રામનવમી. રામનવમીના બધાને જય શ્રી રામ. તો આપણે શ્રી રામ ભગવાનને આપણે એવી પ્રાર્થના કરવી છે કે આપણે બધા સબસ્ક્રાઈબને સુખ, શાંતિ ઓર સમૃદ્ધિ આપે એવી આપણે પ્રાર્થના કરવી છે. એની સાથે આજના બ્લોગની શરૂઆત હું કરું. એની સાથે આપણે મળીએ, આપણે જાવી કિચનમાં અને તમને બતાવી તે સવારનું શું રૂટીન ચાલે છે અમારું. તો સવારમાં જો મોસંબીનો રસ મેં કાઢી નાખ્યો તો એ મેં અડધો મેં પી લીધો છે અને અડધો બાકી જ, પણ હું ફ્રી થઈને પીશ. અને અહીંયા સવારમાં તરબૂચ પણ કટિંગ કરી નાખ્યું છે. અને અહીંયા મેં કાલે રાત્રે મગ પલાળી દીધા હતા અને બદામ પણ પલાળી દીધી. મેં સવારે ઉઠીને જ મગ ને બદામ મેં ખાઈ લીધી. પલાળેલી બદામ અને મગ હું શા માટે ખાઉં છું? કારણ કે મારે પ્રેગ્નન્સીનો છઠ્ઠો મહિનો ચાલે છે, તો એમ કે કઠોળ ને બદામને એવું આપણે સવારમાં સાંજની પલાળેલી સવારમાં ખાવી તો બાળકના મગજનો વિકાસ પણ સારો થાય અને યાદશક્તિમાં પણ વધારો થાય છે, એટલા માટે હું સવારે ખાઉં છું. અને અત્યારે ફ્રી થઈને પછી હું અખરોટ અખરોટ પણ ખાઈશ. અખરોટ મને પલાળેલું ભાવતું નથી એટલે હું પછી એમનેમ ખાઉં છું. અને જો સવારમાં મારું કચરા પોતાનું મારું કામ પણ ચાલતું તોય મને સંદીપ કહે છે તું વીડિયો સ્ટાર્ટ કર, તો મેં વીડિયો સ્ટાર્ટ કર્યો. તો જો સંદીપને અહીંયા સવારમાં રોબોટ જીમ ચાલે છે, તેને સવારનું રોજનું આ રૂટીન છે. વ્રક હા બોલ.
તો જો આ વ્લોગ સોનલે ઉતાર્યો, તમને લોકોને કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો. કાલ બહુ બધાની કોમેન્ટ આવીને એટલે મેં સોનલને કાલ રાતે આમ એટલો બધો જુસ્સો આપ્યો ને ઇન્સ્પાયર કરીને કે કાલે તારે વ્લોગ ઉતારવાનો છે, તો સવારમાં એ ઉતારવા મળી હતી. બાકી આપણે સવારમાં વ્લોગ એટલે નથી ઉતારતા કે હું વર્કઆઉટ ને એવું કરતો હોઉં એટલે મારી પાસે ટાઈમ ન હોય, હું દસ સાડા દસે ફ્રી થાવ ને પછી હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો આજે સોનલે સ્ટાર્ટ કરી દીધો ને આજે છે રામનવમી, તો બધાને જય શ્રી રામ. અને ચાલો હવે તમને થોડું ઘણું હશે એ સોનલને હજી કાંઈક કેવું છે. હવે તો સોનલ વારોય નથી આવવા દેતી, એવું છે કે એને કાંઈક કેવું છે એટલે એ કહી દે, પછી આપણે પાછા બ્લોગ સ્ટાર્ટ કરીશું.
હું મારું કચરા પોતાનું થોડું કામ છે તે કામ કરી લઉં અને મમ્મી કપડાં સુકવવા ટેરેસ પર ગયા છે, જો એ આવશે ને પછી ત્યારે આપણે એને મળીશું.
વાગવામાં થઈ ગયા છે સાડા દસ ને આપણે મસ્ત નાઈને ફ્રેશ થઈ ગયા છે ને આ બાજુ જો સોનલ બેસી ગઈ છે સવાર સવારમાં એનો શેક અને દૂધ પીવા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે સોનલ એમ કહેતી હતી કે આજે રામનવમી છે ને એટલે મારે એક મિનિટમાં આખી હનુમાન ચાલીસા બોલવી છે. તો અત્યારે આપણે થોડુંક કામ છે, પછી પાછા આવશું ને એટલે આપણે એની એક મિનિટમાં હનુમાન ચાલીસા બોલી શકે છે કે નહીં આપણે એનો વીડિયો ઉતારવાનો છે. હેને
એક મિનિટ ઉપર થોડુંક આમ તેમ થતું હશે.
એવું છે, એક મિનિટમાં બોલી જાય.
હમ હમ તો મને આવડે છે હનુમાન ચાલીસા, સ્પીડમાં હું બોલી શકું ને ધીમે બોલી શકું.
તે કારે ટ્રાય કરી છે કે નથી કરી? એવું છે. તો ચાલો હવે આપણે સોનલની એક મિનિટની હનુમાન ચાલીસા છે ને એ બોલાવરાવાની છે. અને બીજું શું કહેતો હતો, આપણી માટે શું બનાવ્યું છે સવારમાં બ્રેકફાસ્ટમાં?
તમારા હાટું શીકુનું જ્યુસ બનાવ્યું છે અને મારા હાટું કેળા ને પ્રોટીન પાવડર બનાવ્યું.
હા, એવું છે. તો જો આપણે રોજ કેળા ખાતા હતા ને હવે રોજ શીકુ ખાવા મળ્યા છીએ, તો જોઈએ છીએ શીકુમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવતો ને. આજ જો રામનવમી છે ને એટલે આ બાજુ મમ્મી બેસી ગયા છે આપણે મંદિરની સફાઈ કરવા. તો મમ્મી જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ. Good morning,
તો જો મમ્મી આજે રામનવમીના દિવસે આખા ઘરની સફાઈ કરે છે. અને મમ્મી આપણા ઘરમાં બધા ભગવાન છે પણ રામચંદ્ર ભગવાન હજી નથી.
હા, ઈ એક બાકી છે લાગે છે એવું.
હે એવું છે ને?
હા હા,
તો હવે હું એવું વિચારું છું કે ઓનલાઈન જે અયોધ્યામાં મૂર્તિ મૂકેલી છે ને એ ટાઈપની વેચે છે, અને આપણે અયોધ્યા જવાનો વિચાર છે ને ટૂંક સમયમાં જો રામ ભગવાનની દયા થાય ને તો આપણે અયોધ્યા જાવું. તો જોઈએ છે ક્યારે જઈએ છે, તો અયોધ્યા જવું તો ત્યાંથી લેવું અને એકર આપણે ઓનલાઈન મગવી નાખશું.
ત્યાંથી જ લઈ લેવાય.
બાકી રામ ભગવાનને લાવવાના છે. પણ એ મૂર્તિમાં મમ્મી એવું થાય કે રામ ભગવાન એકલા જ છે, બ્લેક કલરની આવે ને એમાં, અને ઓલું રામ લક્ષ્મણ જાનકી ને આખું આવે હે ને, એ લેવાય કે કઈ લેવાય?
રામ લક્ષ્મણ જાનકી નો. હા, એ તો પછી આપણે મંદિરમાં સામે એ ઉપર થાય ને, આમ જો આમાં ક્યાંય
આ મંદિરે હવે નાનું પડવા મળ્યું છે. જો અમારા ઘરમાં બધા ભગવાન છે, તમને બતાવી દઈ. આ બાજુ જોવો સરસ સરસ્વતી માતા છે, હનુમાનજી, ગણપતિ, લક્ષ્મીમાં, સીમંધર સ્વામી, શંકર ભગવાન અને શિવલિંગ, કૃષ્ણ ભગવાન, હજી ખોડિયાર માતા, બધા ભગવાન અમારા ઘરમાં છે હે ને મમ્મી?
સરસ્વતી, હનુમાનજી, ગણપતિ, લક્ષ્મીજી, સીમંધર સ્વામી, આ ભોળાનાથ, આ કૃષ્ણ ભગવાન, શિવલિંગ, ખોડિયારમાં, બધા ભગવાન છે. હા, બધા છે.
તો હવે મને એવું લાગે છે ભગવાને લાવતા લાવતા આપણે મંદિરે મોટા મોટા લાવવા જોઈએ. હવે હવે આ મંદિર
મોટું કરવું પડે. એમ તો આ સોફો ન હોય તો હામી જાય, પણ કાનુડાને આપણે આમ.
એવું નહોતું, આપણે દેહમાં જે મંદિર લીધું ને આરસનું જ લીધું છે ને એ ખોટું લીધું.
હા હા, કેમ?
આપણે આ મંદિર જ્યાં મોકલાઈ દીધું હોત ને તો આપણે અહીંયા મોટું મંદિર લઈ લેત.
હા, મોટું લઈ લે, પણ આ બહુ વજન વાળું છે, કેમ પોગાડવું એવું હતું તઈ
પણ હવે એવું છે તો ફોર વ્હીલમાં આપણે જાતથી વહી જાત. તો હવે હવે તો આપણે જોઈએ છીએ મંદિર ક્યારે ફેરાવી છે.
તો થાય. તો મોટું લઈને જો અહીંયા મોટું કરીને તો આપણે અહીંયા બારી પાસે ગમે કંઈક જાવું, કપડા સુકવવા તો ન થાય.
હા, કાંક કામ હોય તોય ન થાય, એટલે મંદિર તો આપણું વ્યવસ્થિત જ છે.
એટલે આપણે એ બરોબર પ્રમાણે જ લીધું હતું.
અને બીજું શું છે, રામનવમી છે તો તમે મને કાલે કાંઈ યાદ ન કરાવ્યું કે ભજન ભજન ગાવાનું છે કે એવું કાંઈ.
ભજન તો રામનવમી તો યાદ હતી, પણ ભજન નું એવું કઈ યાદ ન રહ્યું આપણને.
અને તમે લોકો કોમેન્ટ કરો કે આપણે મમ્મીના ભજનની ચેનલ ચાલુ કરવી છે. મમ્મી અને સોનલ એમ કહે છે કે આપણે કરવી છે. તમે લોકો કોમેન્ટ કરો તો આપણે એની ભજનની ચેનલ સ્પેશિયલ બનાવી નાખવી, એમાં રોજ આપણે એક એક ભજન મૂકશું. તો તમારું શું કેવું, કરવી છે મમ્મી ચાલુ? નવરાય હોય તો કરીએ.
તો ગીત ગાતા તો કઈ વાર ન લાગે, ભજન ગાતા કરવી હોય તો કોક કરે.
તો હવે આપણે જોવું બધા લોકો શું કહે છે એની ઉપર. અને આજ રામનવમી છે તો રામનવમી શું કરવા ઉજવવામાં આવતી હતી?
રામ જન્મનો છે આજ. આપણે કેમ કૃષ્ણ જન્મ રાતે બાર વાગે હોય, આમ રામનો જન્મ આજ રામનવમી ને બાર બાર વાગે.
તો મમ્મી કૃષ્ણ ભગવાનનો જન્મ થતો આઠમ ઉપર, બરોબર?
હા,
તે બધા બહુ ધામધૂમથી ઉજવતા. રામનવમીમાં કેમ એવું હોય છે? આમ કોઈ
રામનવમી તે રામજી મંદિર હોય ત્યાં ઉજવતા જ હોય બધા, શેરીમાં ન હોય, મંદિર હોય ત્યાં હોય જ એમ.
શેરી શેરીમાં ન ઉજવે, ઓલી શેરી શેરીમાં ઉજવે.
હા,
હા, તો આપણે એવું વિચાર છે કે સાંજે જો ટાઈમ મળશે ને તો મોટા વરાછામાં રામજી મંદિરે જાવું, થોડું ઘણું દર્શન બર્શન કરશું.
રામજી મંદિરે હોય,
અને રામનો જન્મ થયો તો એટલે આજે રામનવમી ઉજવવામાં આવે છે એમને.
રામનવમી ઉજવે. હા,
તો ચાલો હવે બીજું શું છે, આજ ફરાળ બરાળ કરે બનાવ્યો છે કે નહીં?
કોઈ રહ્યું જ નથી એમાં, ક્યાં બનાવવાનું હોય, ભૂખ્યા ન રહી શકે સરદે.
કોઈ અમારા ઘરમાં જો કોઈ રામનવમી નથી રહેતી. અને મેં હમણાં હું રોજ રાતે પુસ્તક વાંચું છું, તો પુસ્તક વાંચતો હોય ને એમાં મેં એવું વિચાર સાંભળ્યું હતું કે ગૌતમ બુદ્ધ ગૌતમ બુદ્ધ ગૌતમ બુદ્ધ જ હતા ને, ગૌતમ બુદ્ધ જ્યારે તપસ્યા કરતા હતા ને તો એને એમ કે ભૂખ્યા રહીને તપસ્યા કરવી ને તો વધારે આપણે ભગવાનને પામીએ શકીએ. પછી એને અણશક્તિ આવી ગઈ, પછી એણે વિચાર્યું ખાઈને આપણે તપસ્યા કરીશું, પણ એટલું બધું નહીં ખાવાનું, થોડુંક ખાઈને તપસ્યા કરવાની, તમારા શરીરમાં અણશક્તિ ન આવી જાય ને એટલી તાકાત રહે એટલી.
તાકાત રહે.
તો જો એવું છે ને હવે આપણે રોજે રાતે થોડા થોડા પુસ્તક વાંચતા હોય ને એટલે આપણે બહુ બધું થોડું ઘણું એ આ જાણવા મળે છે.
જાણવા.
કાલે એક મેં એવી વાર્તા સાંભળી હતી, તમે ઘેટાવાળી અને સિંહવાળી સાંભળી હોય તો, કે ઘેટું એટલે સિંહ છે ને ઘેટાના ટોળામાં રહીને એટલે ઘેટા જેવું થઈ જાય, પછી એને બીજો સિંહ આવીને એમ કે તું સિંહ સોન તાર નાખ. એ વાર્તા આપણે સાંભળી હતી ને. હવે ચાલો, હવે તમને બધાને ખબર જ હશે વાર્તા વિશે, પણ થોડું ઘણું નવું નવું આવે એટલે કહેવાનું મન થઈ જાય. અને અત્યારે હવે આપણે બ્રેકફાસ્ટમાં જુઓ સિક્કુનું દૂધ થઈ ગયું છે તો એ આપણે પી લઈ અને પછી તમને થોડી ઘણી આપણે ઓલું કોમેન્ટો વિશે વાત કરી લઈ. કાલે બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, તો થોડીક એના ઉપર આપણે ચર્ચા કરી લઈએ. કાલની જે થોડીક કોમેન્ટ આવી હતી ને એના વિશે આપણે થોડીક ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલા તો એક સોનલની ફ્રેન્ડની કોમેન્ટ આવી છે, તો સોનલ દેસાઈ કરીને છે ને એણે એમ કીધું છે કે તમે એ કે અહીંયા આવતા રહ્યો ને અમે ત્યાં આવતા રહી. એ કે તમે એમ કહો છો કે ગરમીનું પ્રમાણ ઇન્ડિયામાં બહુ વધારે છે, કે અમારે અહીંયા થોડીક ગરમી જ હોતી છે. એ લોકો સ્વિટ્ઝરલેન્ડથી વીડિયો જોવે છે ને એટલે એ લોકોને ત્યાં ઠંડી વધારે લાગતી હોય. તો એવું તો થઈ શકે એમ નથી, પણ જેદી તેદી અમે બધે ફરવાનું તો વિચારીએ છીએ કે કન્ટ્રી બધી ફરશું, તે અમે બધા કન્ટ્રીનો જે એટમોસ્ફિયર હોય એનો અનુભવ કરીશું.
હવામાન
તો ચાલો હવે તારે શું કેવું છે તારી બેનપણીને?
એમ નહીં, એવું એવું થતું હોય ને તો એમ જ કરવી.
હા
અત્યારે આ ગરમી છે તો થોડીક ન્યા મોકલી દે, ન્યાની થોડીક ઠંડી અહીં લઈ લેવી એમ, પણ એવું થતું નથી.
હમ તો હવે બીજી કોમેન્ટ આપણા બેનની જ આવી છે કે એસી તો હવે હોલમાં ન મુકાવાય, થોડીક ગરમી સહન કરો એ કે, તો હવે આપણે ગરમી સહન કરવાની જ છે. પછી એક ક્રિષ્ના પટેલની કોમેન્ટ આવી હતી કે સોનલ બેન એ કે ખૂબ સરસ એ કે વ્લોગ બનાવ્યા છે, તો એનું શું કેવું છે તારે?
હા, તેને thank you. અને આપણે બનાવવાની રોજે ટ્રાય કરશું જ તે હવે.
પછી એક હા એક ક્રિષ્ના કુંજલ સોનીની કોમેન્ટ આવી છે કે સોનલ બેને સરસ વિડીયો બનાવ્યો છે, તો એને thank you.
હમ
પછી એક વિજય ગજેરા કરીને છે, એણે ખાલી તમારું ગામ કયું તો આપણે એના ગામનું નામ કોમેન્ટમાં કહી દીધું હતું. તો તમે આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો તો તમારું નામે કોમેન્ટમાં અમે લેશું વિડીયોમાં અને કોમેન્ટમાં તમને આન્સર આપશું. તો આ તો આપણે કોમેન્ટ સેક્શન. અને ચાલો હવે જો બપોરનું જમવાનું બનવાનું સોનલે ચાલુ કરી દીધું છે, તો રીંગણા બટેકાનું શાક આજે નથી બનવાનું, રીંગણા જોઈને એમ નહીં કહેતા, આજે બનવાની છે ભાજી. પણ મને એમ હતું કે રામનવમી હશે ને તો આમ કાક
ગળું બનાવશે એમ,
શું કહેવાય ભૂલાઈ ગયું મને કે આમ આ જો સક્કરિયાનો શીરો અને એવું બધું બનશે, પણ એવું બનાવ્યું નથી.
ખીર બનાવશું એમ.
તો કાંઈ નહીં, ભાજી આપણે ખાઈ લેવું, કારણ કે અમારા ઘરમાં કોઈ અત્યારે રામનવમી રહ્યા નથી, એટલે અમે ભાજી બનાવી નાખી છે. બાકી તો સક્કરિયાનો શીરો ને એવું ખાવાની મજા આવે એને.
રહ્યા હોય તો ફરાળ કરવું પડે, પણ રહ્યા જ નથી તો પછી હું ખાલી ખોટું બનાવે એમ.
હા, એટલે કોઈ નથી રહ્યું. તો ચાલો હવે હવે મારે થોડું ઘણું કામ છે ને કામ પતાવીશ, પછી આપણે જો સાંજે ટાઈમ મળશે તો રામજી મંદિરે જાવું અને પછી સોનલનું આપણે એક મિનિટની હનુમાન ચાલીસા બોલી શકે છે કે નહીં જોવાનું છે. અને જો સોનલ અત્યારે વિડીયો ઉતારે એટલે ધીરે ધીરે બોલે છે, પણ વિડીયો ઉતારવાનો એક ફાયદો છે કે તમે ઘાયે ઘા બોલી શકો. તો જોઈ છે ધીરે ધીરે કેટલી ઘાયે ઘા બોલી શકે છે અને ઇન્સ્ટન્ટ તમારા માઇન્ડમાં વિચાર આવી જાય કે તમારે શું બોલવાનું છે, વિચારીને બોલવું ન પડે. મારે પહેલાં વિચારીને બોલવું પડતું, તો હવે એવું થતું નથી. તો ચાલો હવે તમને મળીએ બપોરે જમવા. આવી ગયા છે બપોરના એક અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો ચાલો તમને બતાવીએ કે જમવામાં શું શું બનાવ્યું છે. તો જુઓ, જમવામાં છે સલાડ, ભાખરી અને ભાજી અને પાવ, લસણવાળી ચટણી. બધા લોકો જમવા બેસી ગયા છે. તો રોહિતભાઈ, આજે રામનવમી છે, તો રામનવમીના દિવસે આપણા સબસ્ક્રાઈબરોને શું કહેવા માંગશો?
રામનવમીની બધાને શુભકામનાઓ.
શુભકામનાઓ. તમારે શું કેવું છે ઉપર રામનવમીના દિવસે?
રામનવમી દિવસે બધાને સીતારામ.
સીતારામ જ ખાલી કહેવા છે.
હા, બધાની તબિયત પાણી સારી રહે એવી આપણે ભાવના કરી.
અને ચાલો, હા, ભાવના કરી. તો જો પપ્પાએ બધાની આરોગ્ય માટેની ભાવના કરી છે, તો ભાવના એ તમારા બાજુમાં જ બેઠી છે. તો જો આ બધું બપોરનું જમવાનું બની ગયું છે, તો ચાલો બધા પાવભાજી છે.
ખાવા.
સાંજના પાંચ અને અમે લોકો આજે બપોરે આપણે રામનવમી હતી એટલે અમારા લોકોને રજા હતી, તો બધા સૂઈ ગયા હતા. જો હજી આપણે જાગીને ઊભા ઉઠ્યા છીએ. તો આ બાજુ સોનલ કપડાની ઇસ્ત્રી કરે છે અને આ બાજુ આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. તો ચાલો પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ અને પછી એવો વિચાર છે કે રામજી મંદિરે દર્શન કરવા જવાનો વિચાર છે. તો જોઈએ છીએ જો આપણે હું ને સોનલ જાશું. આ બાજુ આપણો નાસ્તો થઈ ગયો છે ને સામે મમ્મી તરબૂચ ખાવા બેસી ગયા છે ને આ બાજુ જો આને ખાવાતા પાસ્તા પડ્યા હતા ને, તો સોનલને આજે પાસ્તા ખાવા છે, તો પાસ્તા બનાવવાનું ચાલુ કરી દીધું છે. પાસ્તા ખાવાના છે
થોડા થોડા છે બનાવી નાખું, પૂરા થઈ જાય.
તો કેદુના થોડાક પાસ્તા પડ્યા હતા આપણે બનાવવા તેદુના, તો એ પાસ્તા ખાય, આપણે પાસ્તા ખાવાના નથી. તો ચાલો હવે પાસ્તા બાસ્તા ખવાઈ જાય પછી વિચારીએ છે કે મંદિરે જવાય છે જોઈએ કે સોનલ એક મિનિટમાં આખી હનુમાન ચાલીસા પૂરી કરી શકે છે કે નહીં. તો આપણે ચાલો હવે ઊભા રહી જાઓ. હું વન ટુ થ્રી કહું ને એટલે તારે બોલવાનું ચાલુ કરી દેવાનું. આ બાજુ આપણે ટાઈમર રાખી દીધું છે, તો one two three start.
Shri Guru ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બનરો રઘુબર બિમલ જસ ચોદાયક ફલચારી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. રામદૂત તુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ બંધ ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેહુ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યા બાન ગુનિયતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત સુની મેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિયા સિદ્ધિ ખાવા, વિકટ રૂપ ધરે લંક જરાવા. ભીમ રૂપ ધરે અસુર સહારે. શ્રી રામચંદ્ર કે કાજ સવારે, લાયે સજીવન લખન જીઆય. શ્રી રઘુબીર હર્ષિ લાય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ. સહસ્ર બદન તુમારો જસ ગાવે, અસ કૈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિ બ્રહ્માદિ મુનિ નારદ સારદ સહિત જમ કુબેર દિગપાલ જહાતે કવિ કોવિદ કહી સકે કહાતે તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્હા રામ મિલાય રાજપથ દીન્હા તુમારો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના યુગ સહસ્ર જોજન પર ભાનુ લીલ્યો તાહિ મધુર ફલ જાનુ પ્રભુ મુદ્રિકા મિલી મુખ માહી જલ્દી લાધી ગઈ અચરજ નાહી દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમારે તે રામ દુવારે તુમ રખવારે હોતે ન આજ્ઞા બિનુ પેસારે સબ સુખ લહે તુમારી શરણ તુમ રક્ષક મુખ ડર આપન તે સમારો આપી તીનો લોક હાકતે કાપે ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે નાસે રોગ હરે સબ પીરા ઝપટ નિરંતર હનુમત બીરા સંકટ સે હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન જો લાવે સૌ પર રામ તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા ઓર મનોરથ જો કોઈ લાવે સોઈ અમિત જીવન ફલ પાવે ચારો જુગ પ્રતાપ તુમાર હે પરસી જગત ઉજિયારા સાધુ સંત કે તુમ રખવારે સુર નિકંદન રામ દુવાર અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા સપર દીન જાનકી માતા રામ રસાયન તુમારે પાસ સદા રહો રઘુપતિ કે દાસા તુમારો ભજન રામ કો ભાવે જન્મ જન્મ કે દુઃખ બિસરાવે અંત કાલ રઘુપર પુર જાય જહ જન્મ ભક્ત કહાય ઓર દેવતા ચિત્તન ધરે હનુમત સે સર્વ સુખ કરે સંકટ કટે મીટે સબ પીરા જો સુમિરે હનુમત બલબીરા જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી જો સત બાર પાઠ કરો કોઈ છૂટી બંદી મહાસુખ હોય જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરી સા તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદય મહડેરા પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસ રઘુ સિયાવર રામચંદ્ર કી જય.
તો જો સોનલે તો બહુ બધી ટ્રાય કરી, પણ એક મિનિટમાં તો હનુમાન ચાલીસા પૂરી ન થઈ, કારણ કે અત્યારે એને મહિના ચાલે છે એટલે ગાય ઘા હજી વધારે બોલી ન શકતી, તો એનો ડબલ ટાઈમ થઈ ગયો છે. જો બે મિનિટ અને પાંત્રીસ થઈ છે, પણ ત્રીસ પચીસ થઈ હતી, પણ હું બંધ કરતા ભૂલી ગયો હતો એટલે દસ સેકન્ડ આમ તેમ. તો એક મિનિટમાં સોનલ હનુમાન ચાલીસા ન પૂરી થઈ તારી.
થતી હોય પણ હવે કદાચ આમ શ્વાસ લેવામાં થોડુંક શ્વાસ લેવો પડે ને આમ એક
હા, એટલે નહીં થઈ હોય, પણ કાંઈ નહીં, જે હોય એક શ્વાસે બોલી એ સારું કહેવાય. બે મિનિટમાં આખી હનુમાન ચાલીસા બોલી ગયા, બાકી આપને આખી હનુમાન ચાલીસા યાદેય નથી અને આપણે એક બે મિનિટમાં બોલી શકતાય નથી. તો જો આ એનો ટાઈમિંગ હતો. તો નેક્સ્ટ ટાઈમ તો
એવું નથી. મેં આની પહેલા પ્રેગ્નન્સી નહોતી ને પહેલા મેં ટ્રાય કરી હતી, તે કદાચ હું એક એક મિનિટ ને કંઈક પંદર વીસ સેકન્ડ જેવું કાંઈક થયું હતું, તઈ હું મારખી આખી પૂરી થઈ ગઈ હતી. પણ હવે કદાચ શ્વાસ લેવામાં એવું થતું હોય ને આ ગરમી જેવું છે થોડુંક, એટલે એમ થતું હોય, એટલે થોડુંક આમ તેમ હાલે.
તો કાંઈ વાંધો નહીં, આપણી હનુમાન ચાલીસા બોલાઈ ગઈ છે.
હનુમાન ચાલીસા પૂરી થઈ ગઈ.
એ બાને ભગવાનના નામ લેવા ગયા ને હવે હું સોનલ જાય છે રામજી મંદિર દર્શન કરવા. તો ચાલો ન્યા કાંઈક હશે તો તમને રામ ભગવાનના દર્શન કરાવી દેવું. કેટલા લોકો આપણા બ્લોગ જોતા હોય કે રામજી મંદિરે દર્શન વર્શન કરવા ન જઈએ ક્યાં હોય, તો એને ઘર બેઠા આપણે દર્શન કરાવી દઈએ. અત્યારે પહોંચી ગયા છે રામજી મંદિર, તો ચાલો અંદર જઈને દર્શન કરાવીને. બહુ બધા માણસો અહીંયા આવ્યા છે, જોઈએ આપણે.
પહેલી વાર આવ્યા છીએ, હવે હોય એવું ખરું.
અમે પહેલી વાર આ મંદિર આવ્યા છે. રામજી મંદિરનું સાંજે કાંઈક અહીંયા પ્રોગ્રામ હશે, હવે આપને આઈડિયા નથી. ના બાજુ રામલલ્લાની બહુ મસ્ત મૂર્તિ લગાવી દીધી છે. અને ચાલો હવે જો અંદર મંદિરની અંદર આપણે જઈએ અને બહુ બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે અને તમને બતાવીએ અંદર મંદિરમાં દર્શન પણ કરાવીએ.
અંદર તો પહોંચી ગયા છીએ અને જો આ બાજુ બધા લોકો દર્શન કરે છે. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. ચાલો ફાઇનલી રામ ભગવાનના દર્શન કરી લઈશું. મંદિરમાંથી દર્શન કરીને બાજુમાં આ બાજુ નાની એવી બેહવાની જગ્યા છે. હવે અહીંયા ધૂણો પણ છે. આ શું છે આપને ખબર નથી, કારણ કે પહેલી વાર આવ્યા. બધા જ ભગવાનના ફોટા છે. જો બજરંગદાસ બાપા છે, હનુમાન દાદા છે. દર્શન કરી લ્યો બધા લોકો.
એમાં એવું આ આશ્રમ છે એટલે બધા જે ગુરુદેવ છે ને એની આ બેઠક છે.
હમ અત્યારે સાત વાગમાં આવ્યા છે ને મંદિરનો જે વ્યૂ દેખાય છે ને બહુ જોરદાર દેખાય છે. જો રામનવમી છે ને એટલે એટલી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા આવી છે અને જગ્યા બહુ મોટી છે. ગમે એટલા માણસો આવે ને તો અહીંયા હમાઈ જાય એટલી જગ્યા છે. તો બધા લોકો દર્શન કરે છે. તો આ મંદિર મને એવું છે નવા બન્યા હોય એવું લાગે છે. તાપીના કાંઠે છે એટલે બહુ મસ્ત જગ્યા છે. અમને તો દર્શન કરીને મજા આવી ગઈ. તો ચાલો હવે અંદર આપણે બીજી બધી જગ્યાએ દર્શન કરીએ. રામજી મંદિરમાં બધા મંદિરોમાં દર્શન કરી લીધા છે અને અમે પહેલી વાર આવ્યા હતા. બહુ મસ્ત જગ્યા છે. જો તમે સુરતમાં રહેતા હોય તો નાના વરાછા ગામમાં આવજો.
ગિરનાર પાસે.
ગિરનાર પાસે સોસાયટી છે, ત્યાં રામજી મંદિર છે. અમે પહેલા અહીં ગણપતિ પધરાવતા આવતા, પણ મંદિરની અંદર ક્યારેય નથી આવ્યા, એટલે બહુ મજા આવી. અને પહેલા જે દર્શન કર્યા હતા ને એ જૂના મંદિર હતા, અને પછી પાછા અમે દર્શન કર્યા ને નવા મંદિર હતા.
અહીંયા
અને હવે અમે જો તાપી કાંઠે બેઠા છીએ, પાછળ તમને તાપીનો વ્યૂ બતાવું અને થોડીક હાલત એની ખરાબ છે એ તમને બતાવી દઉં સાથે સાથે. વ્યૂ તો બહુ મસ્ત લાગે છે, પણ પાણી વ્યૂ જોઈને તમને બહુ મસ્ત લાગતો છે, પણ આ તાપીની હાલત અત્યારે ખરાબ થઈ ગઈ છે. એટલી બધી લીલ થઈ ગઈ હોવાને કારણે આની અંદર જુઓ પાણી નથી. અને અમે જો સામે બધા લોકો ઊભા છે ને ગાડી લઈને, ત્યાં અમે ગણપતિ પધરાવા આવતા, તો એનો રસ્તો બાજુની બાજુ છે ને સામેનો જો આ બિલ્ડિંગ વાળો વ્યૂ એકદમ જોરદાર લાગે છે. પણ દુઃખની વાત એ છે કે તાપીમાં બહુ બધી લીલ વધી ગઈ છે ને પાણી નથી. બહુ મસ્ત ગૌશાળા છે ને કેટલી બધી અંદર ગાયું છે. આપણે કારક બીજી વાર આવશું ને ત્યારે અંદર જઈશું અને તમને દર્શન કરાવશું. અને આ બાજુ નાની નાની વાસરડી ને વાસરડાઈ બહુ ઝાઝા છે, તો બહુ મસ્ત ગૌશાળા છે. અને આ બાજુ જો અહીંયા નાની વાસરડી ને વાસરડા છે, છોકરાઓ બધા રમે છે અને મજા આવે છોકરાઓને. કારક નાના છોકરા હોય ને એને લઈને આવવા એટલે એ લોકોને હું આમ નાના વાસરડાને એની હારે છે ને બહુ મજા આવે. તો ચાલો હવે આપણે ઘરે સાત વાગી ગયા છે ને ઘરે આવી ગયા છીએ. અને મમ્મી રામજી મંદિરે તો બહુ બધા આજે માણસો હતા, બોલો.
હોય જ ખરા જ ને, હોય જ ખરા ને.
હે
અત્યારે બપોરે હોય, જન્મ થાય ને ત્યારે હોય બધા.
એવું છે, તો બહુ બધા માણસો હતા ને અત્યારે જો મમ્મી આ ઠેલો હાથે બનાવ્યો કે લીધો?
ના ના, લીધો ને એટલે સિલાઈ મારી.
તો મમ્મી જો ઠેલાને લીધો એટલે પાછી પરફેક્ટ રીતના સિલાઈ મારી દીધી, તૂટી ન જાય ને એટલે.
હા.
અને રામજી મંદિર તો બહુ જોરદાર છે. આપણે પહેલી વાર ગયા એટલે આપને ખબર નહોતી કે આવું મોટું મંદિર હશે. તો ચાલો હવે આ બાજુ જો આવી ગયા છે. હું સાંજે જમવાનું બનાવવાનું
બનાવી હવે કાક શાક શાક ને ભાખરી.
હું કાક, તો જો સાંજને જમવાની તૈયારીમાં શાક ભાખરી બનવાની છે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો બ્લોગ નથી આવતો ત્યાં સુધી આ બ્લોગ એન્જોય કરો. બાય.